ડીંડોલી વિસ્તારમાંથી રસ્તે જતા રાહદારીના મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરી નાસી છૂટેલા આરોપી આવેશ ઉર્ફે ભૂરા શેખને ગણતરીની કલાકોમાં સ્નેચિંગ કરેલા મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી મોબાઈલ સ્નેચિંગનો ગુનો ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર-૧ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૨ સાહેબ તથા શ્રી જે.ટી. સોનારા સાહેબ ACP “D” division Surat શહેરનાએ વર્ગ અ પડત વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ જે અન્વયે ઈન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપાલસિંહ મસાણીના સર્વેલન્સના પોલીસ માણસો સાથે ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ રજનીશ કિશનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપક તાપીરામને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ગઈકાલે તારીખ 21/12/2023ના રાત્રિના સમયે ડીંડોલી પ્રમુખ પાર્ક બ્રિજ પાસે ચાલતા જતા રાહદારીના હાથમાંથી મોબાઈલ ફોનની ચીલ ઝડપ કરીને નાસી ગયેલ આરોપી આવેશ ઉર્ફે ભૂરો ડીંડોલી પ્રમુખ પાર્ક નાકા પાસે ઊભો છે. જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી આવેશ ઉર્ફે ભૂરા રફીક ઇસ્માઇલ શેખને ઝડપી પાડી તેની અંગઝડતી કરતા તેની પાસેથી એક રેડમી કંપનીનો રૂપિયા 8,800ની કિંમતનો મોબાઈલ ફોન મળી આવેલ. જે મોબાઈલ બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં ખાતરી કરાવતા કલમ 379A(3) મુજબ ગુનો રજીસ્ટર થયેલ હોય આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.